જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ પહેલી, ત્રીજો મહિનો અને બે હજાર પચીસ. હવે આપણે આજના વિડીયામાં જે ખાસ વાત કરવાની છે, બે ત્રણ દીનું હવામાન અને આવનારા સમયમાં કેવું રહેશે વાતાવરણ અને બે હજાર પચીસનો આપણે થોડોક અપડેટ પણ નાખશું, જેથી કરી અને ઉનાળુ પિત્તમાં આપણે ક્યારે કરવું અને કેટલા ઉતાવળથી કરવું, કારણ કે ચોમાસું નજીક આવે છે. હવે આમ જોઈએ તો ઉનાળો શિયાળો પ્રસાર થઈ ગયો, હવે ખાલી ઉનાળો પ્રસાર થાય એટલે ચોમાસું પણ આવી જશે. હવે આપણે વાત કરીએ તો આજે પહેલી તારીખ છે, બે બે તારીખ, ત્રણ તારીખ અને ચાર તારીખ, આમાં બેથી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છની અમુક વિસ્તારોમાં ઝાકળ આવે એવું શક્યતા છે. અને જેથી કરી અને જોકે હવે ઝાકળનું બહુ મહત્ત્વ નહીં રહે, કારણ કે વધારે પૂરતા જીરા પાક ઉપર આવી ગયા છે અને પિત્ત પણ ધાણા પણ પાકી ગયા છે. પણ કોઈ પાસતરા વાવેતર હોય અને લેટ વાવેતર થયું એને કોઈ કોઈ પણ વિસ્તારોમાં હોઈ શકે, જેથી કરીને પાસતરા મોલને આ ઝાકર ક્યાંક ને ક્યાંક અસર કરે. પણ સામાન્ય ઝાકળનો રાઉન્ડ છે, જેથી કોઈ હાલ કોઈ ખતરો નથી. પણ આવનારા સમયની અંદર આપણે જેમ કીધું હતું એમ કે ભાઈ આ મહિનાની એન્ડની અંદર સારો એવો કચ્છ જોવા મળશે. જે રીતે કચ્છ જોવા મળ્યો અને આ ધીરે ધીરે હવે આજ એક બે ત્રણ તારીખ, આ એક બે દિવસની અંદર સૌરાષ્ટ્રમાં પહેલી તારીખથી કચ્છમાં ઘટાડો આવ્યો છે, કચ્છ કાતરામાં. એવી રીતે અમુક સેન્ટરોમાં સામાન્ય નોર્મલ કચ્છ જોવા મળતો હશે. બાકી હવે આ કચ્છ છે એ આપણી ઉપરથી જતો રહ્યો છે. અને આવનારા સમયમાં આપણે અગાઉથી કીધું એમ દસ તારીખે પણ એક નવ દસ તારીખે પણ કચ્છ કાતરો જોવા મળશે અને જેથી કરી અને આજ પાસતરા વરસાદ થશે. હવે આપણે વાત કરીએ મિત્રો કે બે હજાર પચીસના ચોમાસાની, એની પહેલાં આપણે ઉનાળુ પિત્તની વાત કરીએ તો મિત્રો ખરેખર હવે આજે જે આ પહેલી તારીખ છે અને ત્રીજો મહિનો છે, હવે ઉનાળુ પિત્ત કરવામાં ક્યાંક ને ક્યાંક લેટ ના થતા. ભલે અત્યારે બધાય સોશિયલ મીડિયામાં પહેલેથી આપણે વાતો કરીએ છીએ કે ચોમાસું લેટ આવશે, નહીં મિત્રો એવું નથી. ચોમાસું લેટ આવીએ એ હું પણ કહું છું, પણ એ રીતે નહીં. આપણે છઠ્ઠા મહિનાની ચાર તારીખની આસપાસ આપણે જેમ કીધું કે છઠ્ઠા મહિનાની ચાર તારીખની આસપાસ ક્યાંક ને ક્યાંક ચક્રવાત પેદા થાય એવી શક્યતા છે, જે બંગાળની ખાડી અથવા અરબી સમુદ્રમાં. પણ એની જે ગતિ છે વાવાઝોડું બન્યા પછીની, એનો એટેક છે એ અરબી સમુદ્રની અંદર આવશે, જેથી કરી અને એ ખરેખર મારા અંદાજ પ્રમાણે ચાર તારીખે કે પાંચ તારીખે એ આસપાસ બનશે. એમાં આપણે હજી પાકી તારીખ ન દઈ શકીએ, પણ એક અઠેઠા અને અનુભવ હિસાબે આગતરું ઈંધણ આપીએ છીએ કે ચાર પાંચ તારીખે ચક્રવાત બને. એ ચક્રવાત જે આખું બની જાય અને પછી જે એનો દિશા નક્કી કરે, એમાં ખાસ કરી અને મારો અનુભવ એમ કહે કે આપણે અરબી સમુદ્રમાં આવશે અને સૌરાષ્ટ્રની જે દરિયો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો એને એને પસાર કરતું કરતું છેલ્લે કચ્છ સુધી જઈ શકે, આવો મારો અનુભવ છે. એને એ કદાચ કચ્છની આજુબાજુમાં જઈ અને લુવાઈ જાય કે ત્યાંથી ફંટાઈ જાય, પણ એ મારો કહેવાનો મતલબ એ છે કે એ વાવાઝોડું દસ તારીખથી હાલતું થશે દરિયાની અંદર, તો પંદર, સત્તર કે અઢાર તારીખની આસપાસ એ વાવાઝોડાનો ડર છે એ ખતમ થશે. તો એ ગાળામાં જે જે દરિયાની નજીક જે પ્રસાર થશે એમાં ક્યાંક ને ક્યાંક આપણે જેમ કહીએ ને કે થંડર થંડરસ્ટોર્મ એક્ટિવ રૂપે ભાગરૂપે વરસાદ થશે, જેમાં વિસ્તારો ઓછા હશે પણ અમુક જગ્યાએ વાવણી લાયક પણ વરસાદ થઈ શકે. એમાં ખાસ કરી અને આમ જોઈએ તો દક્ષિણ ગુજરાત અને અમુક ગુજરાતના પણ વિસ્તારો હોઈ શકે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારો, દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારો જેમ કરી અને પોરબંદર છે, જુનાગઢ છે, ગિરનાર, સોમનાથ સોમનાથ છે અને આપણે અમરેલી જિલ્લો છે. પછી એથી વાત કરીએ તો રાજકોટ, ગોંડલ ઘણા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક આદરીયો વરસાદ, જે આપણે દેશી ભાષામાં કંઈક આદરીયો ગરમીના હિસાબે જે વાતાવરણ બંધાય અને વરસાદ વરસી જાય, એ વરસાદનો ભય આપણે અગિયાર તારીખથી અઢાર તારીખની આસપાસ રહે છે. જેથી કરી અને હવે જો આપણે પિત્તમાં, ઉનાળુ પિત્તમાં લેટ રહી તો ક્યાંક ને ક્યાંક એ માહોલમાં આપણે ક્યાંક ને ક્યાંક ઉનાળુ પિત્ત છે એમાં નુકસાનીનો સામનો પણ કરવો પડે. એટલે હવે એક એક પણ દિવસ લેટ ના કરતા ઉનાળુ પિત્તમાં. અને ક્યાંક ને ક્યાંક મારો અનુભવ છે એ પ્રમાણે ચોમાસું લેટ આવીએ એ સો ટકાની વાત છે, પણ આવા જે વરસાદ છે ગરમીના હિસાબે એ વરસાદ આપણે વહેલો મળી શકે અને અમુક વિસ્તારોમાં વાવણી પણ થઈ જાય, આવો ભય રાખી અને ઉનાળુ પિત્તમાં મોડું ના કરતા. આ એક ખાસ ભલામણ અને ખાસ એક રિક્વેસ્ટ કરું છું. હજી મારો અનુભવ છે એ તમારા સામે રજૂ કરું અને શેર કરું છું. અને આમાં સો ટકા નહીં પણ એંસી ટકાની જે મેં વાત કરી એમાં શક્યતા પૂરેપૂરી છે. અને આપણે નૈઋત્યનો ચોમાસું છે એ ક્યારે ચાલુ થશે અને અગાઉ પણ આપણે વિડીયો નાખેલો છે અને હવે તે પછીના આપણે વિડીયો આવશે એમાં સચોટ માહિતી તમને મળશે. અને હવે આગળના વિડીયા છે એ જોવા ભૂલતા નહીં. હવે તમને જે ચોમાસાના અપડેટો મળશે એ સો ટકા સારી અને સચોટ માહિતી મળશે અને હું પણ એવો પ્રયત્ન કરી. પણ અત્યારે ટૂંકમાં આજે આપણે વિડીયો નાખવાનો મકસદ એ હતો કે ઉનાળુ પિત્ત ખરેખર લેટ ના કરતા અને બને એટલો મિત્રો ખરેખર સપોર્ટ આપજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને લાઇક કરજો અને કમેન્ટ પણ સારી એવી કમેન્ટ કરજો અને કોઈ પણ કમેન્ટ કરશો એનો જવાબ હું દેવાનો પ્રયત્ન કરીશ. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.